હાલો મિત્રો, હવે આપણે ઘેર પૂગીએ છીએ અને હવે આપણે જવાનું છે ચામુંડમાના મંદિરે, એ પણ અહીં નજીક જ છે. હાલો મિત્રો, આજકાલ આપણા ભાવેશભાઈ ને વૈશીભાઈ પણ આવવાના છે ચામુંડમાના મંદિરે, એ પણ પૂગીએ છે. મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આજે મારે જવાનું છે બાટલો ભરાવા ગામમાં. મિત્રો, અમારા રામદેવ બાટલો લઈને રસ્તે નીકળી ગયા છે. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે આપણી ગામની નદી અને અહીંનો પણ અમારો બ્લોગ બનાવેલો છે મિત્રો, એ પણ ના જોયો તો જોઈ લેજો મિત્રો. આ છે અમારા કાકા ફ્રૂટવાળા.
ફ્રૂટવાળા.
હાલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટ બાટલો ભરાવવા. તો મિત્રો, આ છે અમારા ગામનો બસ સ્ટેન્ડ. તો હાલો મિત્રો, હવે અમે બાટલો ભરાવી લીધો છે અને રામદેવ બાટલો ચડાવ્યો છે હોન્ડામાં. બોલો નહીં, ઉતાર ખાલી. હાલો મિત્રો, હવે અમે બાટલો ભરાવીને ભાગ્યા છે ઘરે. હાલો મિત્રો, હવે આપણે ઘેર પૂગીએ છીએ અને હવે આપણે જવાનું છે ચામુંડમાના મંદિરે, એ પણ અહીં નજીક જ છે. હાલો મિત્રો, આજકાલ આપણા ભાવેશભાઈ ને વૈશીભાઈ પણ આવવાના છે ચામુંડમાના મંદિરે, એ પણ પૂગીએ છે.
અભી મજા આએગા ના ભીડો.
હેલો મિત્રો.
હાલો મિત્રો, હવે અમે ભાગ્યા છે.
હાલો મિત્રો, આપણે આ ઉગવા આવ્યા છે ચામુંડમાના મંદિરે. હાલો મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર. ને આ બાજુમાં તળાવ છે મિત્રો, ને સામે દેખાય છે ખોડિયાર માતાજીનું મંદિર છે. ત્યાં નીકળ પાણી છે મિત્રો. હાલો મિત્રો, તો હવે આપણે જઈએ, દર્શન કરતા આવીએ. તો આપણે મિત્રો ગણપતિ બાપાના પણ દર્શન કરી લઈએ અને આ બાજુ ખોડિયાર બાપા છે, એના પણ દર્શન કરી લઈએ. તો હાલો મિત્રો, હવે આપણે દર્શન. તો મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર. હાલો મિત્રો, આપણે રામદેવભાઈ પણ દર્શન કરી છે. તો આપણે દર્શન કરી લીધા છે મિત્રો. ને આ બાજુ તળાવ છે.
વી બે કે વી બે?
વી બે.
અરે ભાઈ, બીજું સર્વ.
નાવાનું મન થઈ ગયું છે.
વૈશીભાઈને નાવાનું મન થયું છે અને ભાવલાને પણ મન થાય તો ખરી. કઈનો ટાટી આપણે. ઓહ.
ભાવલત પાણીમાં રમતી સડી ગયું.
आपको हमारा वीडियो पसंद आए तो लाइक करो, सब्सक्राइब करो।
તો હાલો મિત્રો, હવે આપણે મળશું નવા બ્લોગમાં. આ વિડીયો અહીં પૂરો કરી છે મિત્રો.
બાય બાય મિત્રો.